savarkundla તાલુકાના બોઘરિયાણીમાં ડમ્પિંગ સાઇટ દિવાલના કામના ભ્રષ્ટાચાર આચર્યા હોવાની રજૂઆત કરાતા પ્રાદેશિક કમિશનર દ્વારા એજન્સીને રૂપિયા 89 લાખની રિકવરનો હુકમ કરાયો હતો. તો savarkundla શહેર ભાજપ પૂર્વ મહામંત્રી રામદેવસિંહ ગોહિલ દ્વારા ગત 22 જુલાઈ 2022ના રોજ આ બોઘરિયાણી ગામ ખાતે આવેલ ડમ્પિંગ સાઇટની દિવાલના બાંધકામમાં ભ્રષ્ટાચારની ફરિયાદ કરવામાં આવેલી હતી, જે અંગે પ્રાદેશિક કમિશનર નગરપાલિકાની કચેરી ભાવનગર ખાતે ગત તારીખ 15/9/2022 તથા 17/9/2022ના રોજ ડમ્પિંગ સાઇટની દિવાલના ભ્રષ્ટાચારની તપાસ કરવામાં આવેલી હતી અને પંચરોજ કામ કરી અહેવાલ કમિશનર ગાંધીનગર ખાતે મોકલવામાં આવેલ હતો. તો રામદેવસિંહ ગોહિલ દ્વારા છેલ્લા 2 વર્ષથી savarkundla નગરપાલિકા ચીફ ઓફિસરથી લઈ પ્રાદેશિક કમિશનર ભાવનગર, કમિશનર ગાંધીનગર, મુખ્યમંત્રી gujarat રાજ્ય તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી લેખિત ફરિયાદો કરવામાં આવેલી હતી, જે બાબતે સરકાર દ્વારા યોગ્ય અને આવરદાયક પગલું લઈ આ ડમ્પિંગ સાઇટની દિવાલનું કામ કરનાર એજન્સી ગરવીસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વિરુદ્ધ કડક કાર્યવાહી કરી રૂપિયા 89 લાખ રૂપિયાનો સરકારમાં જમા કરવામાં આદેશ કરેલ છે.
savarkundla નગરપાલિકા દ્વારા 2 વર્ષ પહેલાં સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત બોગરીણી ગામ પાસે ડમ્પિંગ સાઇટની દિવાલ બનાવવાનું કામ કરવામાં આવેલ હતું, જેનું ટેન્ડર ગરવીશ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એજન્સી amreli ને મળેલ હતું. આ એજન્સી દ્વારા નબળું કામ કરવામાં આવે છે તેવી અવારનવાર ફરિયાદ સ્વર્ગસ્થ વીવી વઘાસિયા સાહેબ, કૃષિમંત્રી શ્રી gujarat સરકાર પૂર્વ, તેમને અને મને મળેલ હતી. જે અંતર્ગત અમે પ્રાદેશિક કમિશનર શ્રી ભાવનગરમાં લેખિતમાં ફરિયાદ કરેલ હતી. જે અન્વયે અમે ફરિયાદ કરેલ હતી તેના 2 મહિનાના સમયગાળા દરમિયાન પ્રાદેશિક કમિશનર શ્રી ભાવનગરની ટીમ દ્વારા સ્થળમાં વિઝિટ કરેલ હતી અને પંચરોજ કામ કરી સેમ્પલ લઈ અને અહેવાલ પ્રાદેશિક કમિશનરને સુપ્રત કરેલ હતો.
savarkundla નગરપાલિકા હસ્તકનું ડમ્પિંગ સાઇટ 20 એકર એરિયામાં આપણી જમીન આવેલ છે, જેને પ્રોટેક્ટિવ કરીને કમ્પાઉન્ડ વોલ 1383 મીટરની કમ્પાઉન્ડ વોલ બનાવવા માટે આપણે ગરવીશ ઇન્ફ્રાસ્ટ્રક્ચર amreli ને 5/3/22ના રોજ વર્ક ઓર્ડર આપવામાં આવે, જે કામ માટે કામ પૂરું કરી 89,44,726 ગરવીશ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અત્રેથી ચૂકવી આપવામાં આવે. જે અન્વયે નબળા કામ અંગેની સરકારશ્રીમાં ફરિયાદ થતાં આ અંગે 17/9/22ના રોજ કમિશનર કચેરીના એન્જિનિયરો દ્વારા તપાસ કરવામાં આવે, જે તપાસના રિપોર્ટ આધારે 16/7/24ના રોજ કમિશનર દ્વારા 89,44,726ની એજન્સી પાસેથી વસૂલ કરવા જણાવે.